surat મનપાના ચીફ સિક્યુરિટી ઓફિસર ઈ સિગારેટો પીતો વિડીયો વાયરલ થયા બાદ તેઓના મામલે નિવેદન આપી ખોટી રીતે તેમની છબી ખરાબ કરવા વિડીયો બનાવ્યો હોવાનો આક્ષેપ કર્યો હતો. સુરત મહાનગરપાલિકાના સિક્યુરિટી ચીફ ઓફિસર વિવાદનો મામલે સિક્યુરિટી ચીફ ઓફિસર જાગૃત નાયકે નિવેદન આપ્યું છે અને કહ્યું હતું કે મેં કર્યું તે ખોટું જ છે, પરંતુ કોઈક મારી છબી ખરાબ કરવા માટે આ વિડીયો બનાવ્યો છે. મેં પોતાએ વિડીયો જોયો, કોઈએ મોબાઈલ ફોનમાં ઝૂમ કરીને બનાવ્યો છે. મારા હાથમાં ઈ સિગારેટ દેખાતી નથી. સરકાર દ્વારા ઈ સિગારેટ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે તે વાત સાચી છે, પરંતુ મારા મિત્ર દુબઈથી સિગારેટ લાવ્યા હતા, જેઓને મને આપી હતી. મને પાલિકા કમિશનરે ચાર્જશીટ આપી હતી, તેનો જવાબ મારે આપવાનો હતો.
એમાં શું છે, આ કિસ્સો જે બન્યો છે એ મારા ખિલાફ અંગત રસ લઈને કૃત્ય કરવા માટે, બદનામ કરવા માટે વિડીયો લેવામાં આવેલો છે અને ખોટો વાયરલ કરવામાં આવેલો છે અને ખોટું બધું પ્રચાર કરવામાં આવેલો છે.
એક એવી ચર્ચા પણ છે કે ઈ સિગરેટ બેન છે, તો તમે ક્યાંથી એક સૌથી
ઈ સિગરેટ ઇન્ડિયામાં બેન, ઈ સિગરેટ ઇન્ડિયામાં બેન છે. મારા અમુક દોસ્તારોને બધા જે છે તે લોકો દુબઈથી આવેલા હતા, તો એ લોકો લાવેલા હતા એક બે લોકો પાસે, એ લોકો સાથે, તો એમાં ત્યારે એ લોકો સાથે લીધેલી મેં. પણ તે અત્યારે જે બેન છે તો એ આપણે કોઈ અહીંયા વાપરવું પણ નથી. આપણે આપણા દેશનું નિયમ પાલન કરવા જોઈએ.
અંદર પીવું એસએમસી અંદર ઓફિસમાં ખાસ કેટલું યોગ્ય?
ઓફિસ ના, ઓફિસની અંદર કોઈ પીવું નહીં જોઈએ અને એ પીવાનું પણ અયોગ્ય છે. કોઈ પણ નશા કરવાના કે કંઈ પણ ઓફિસ પ્રિમાઇસીસમાં જ્યારે તમે બધા નાગરિકો સાથે અને બીજા બધા સાથે સંકળાયેલા છો અને એ લોકોનો અવર જવર રહે છે, તો ત્યાં કરવાનું બિલકુલ અયોગ્ય વસ્તુ છે.
એસએમસી ઝુંબેશ ચાલી રહી છે, પરંતુ ચીફ ઓફિસર આ રીતની પ્રવૃત્તિ કરતો હતો, એને આપ કઈ રીતે જોશો?
આવું પ્રવૃત્તિ નહીં કરવી જોઈએ. મારા હિસાબથી આવું પ્રવૃત્તિ કોઈ પણ નહીં કરવી જોઈએ. અને જે અંગત વસ્તુ હોય તે તમે ઘરે કરો કે તમે તમારા અંગત ટાઈમ પર કરો, પણ ઓફિસમાં કે આવા પ્રિમાઇસીસમાં જ્યાં લોકોનો અવર જવર હોય છે ત્યાં આવું કંઈ કરવું નહીં જોઈએ.
એસએમસી કમિશનર દ્વારા કઈ શું કાર્યવાહી?
એસએમસી કમિશનર દ્વારા, એડિશનલ સિટી ઇન્જિનિયર દ્વારા મને ચાર્જશીટ આપવામાં આવ્યું છે, જેનો જવાબ હું રજૂ કરી દઈશ અને એકાદ દિવસમાં.